હેલો ફ્રેન્ડ, આજે આપણે Akila kitchenમાં બનાવશું સોજીનો હલવો. તો ચાલો આપણે બનાવવાનું ચાલુ કરીએ. પહેલાં આપણે ગેસ ઉપર કઢાઈ મૂકશું. તેમાં આપણે એક વાટકો ઘી નાખશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે એક વાટકો સૂજી નાખશું. બંનેને મિક્સ કરી લઈએ આપણે. હવે આને શેકી લેશું આપણે. જો આપણે સોજી શેકાવા માંડી છે, એની સુગંધ પણ આવવા માંડી છે. જો આ શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં થોડુંક પહેલાં પાણી નાખશું એટલે નીચે બેસી ન જાય. 500 ગ્રામ આપણે દૂધ લીધું છે, ફૂલ ફેટ દૂધ છે. હવે આપણે તેમાં પોણો કપ ખાંડ નાખશું. તમે જેટલું મીઠું ખાવ તેટલું તમારે ખાંડ નાખવાની. બધું મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં એક વાટકી ઘરની મલાઈ નાખશું. મલાઈ નાખવાથી તેનો ટેસ્ટ એકદમ ક્રીમી લાગશે અને બહુ સરસ લાગશે. અડધી ચમચી એલચીનો પાવડર નાખશું. અડધો વાટકો આપણે ડ્રાયફ્રૂટ મિક્સ લીધા છે તે નાખી દઈશું. બધું મિક્સ કરી ને હવે આપણે એને ધીમે તાપે થવા દઈશું, ઉપરથી ઢાંકી દઈએ. ચાલો આપણે ઢક્કણ ખોલીને ચેક કરી લઈએ. આ સોજીનો હલવો આપણો તૈયાર છે. તો આપણે બાઉલમાં સર્વ કરશું. હવે જો આ બાઉલમાં આપણે સર્વ કર્યું છે. હવે ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ નાખી દઈશું. તો આ છે આપણો સોજીનો હલવો તૈયાર. જો તમને આ સોજીના હલવાની રેસીપી પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.